સુરતમાં પથ્થરમારાના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાશે. તમામ આરોપીઓને બપોરે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરાશે. પોલીસે પથ્થરમારામાં અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સગીર વયના કિશોર દ્વારા પથ્થરમારો કરાયો હતો. સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીની તપાસ કરવામાં આવી. પથ્થરમારાની ઘટનામાં સુનિયોજિત કાવતરાની આશંકા પણ છે. પોલીસે છ ટીમ બનાવી ઘટનાની વધુ તપાસ કરી રહી છે. તમામ આરોપીઓને બેકગ્રાઉન્ડની ચકાસણી પણ કરવામાં આવશે. જે મદ્રેસામાં અભ્યાસ કરે છે તેની પણ પોલીસ તપાસ કરશે. સ્થાનિક વિસ્તારમાં છ પૈકીના એક સગીરની છાપ વધુ ખરાબ છે. પોલીસ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી રિમાન્ડની માંગણી કરશે. તમામ છ સગીરોને બાળ સુધાર ગૃહમાં મોકલવામાં આવશે. સુરતમાં પથ્થરમારાના આરોપીઓ કે જેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસ દ્વારા છ ટીમ બનાવી ઘટનાની વધુ ડિટેલમાં તપાસ કરવામાં આવશે. તમામ આરોપીઓના બેકગ્રાઉન્ડની પણ ચકાસણી કરવામાં આવશે. પોલીસે છ ટીમ બનાવી છે. તમામ આરોપીઓની જે રીતે ડિટેલમાં તપાસ કરવામાં આવશે. આપણી સાથે રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે લાઈવ. રાકેશ, જે રીતે અત્યારે આદેશ કરવામાં આવ્યો છે, જે રીતે સ્થાનિક વિસ્તારમાં છ પૈકી એક સગીરની વધુ તપાસ કરવામાં આવશે, જે રીતે અત્યારે રિમાન્ડની મંજૂરી કરવામાં આવી છે, શું વિગતો?
જી બિલકુલ, હવે ટૂંક જ સમય બાકી રહ્યો છે અને જે સૈયદપરા વિસ્તારમાં ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટનામાં જે ધરપકડ કરાયેલા તમામ આરોપીઓને છે તે સુરત કોર્ટમાં હાલ રજૂ કરવા માટેની જે તૈયારી છે તે શરૂ કરી દેવામાં આવી છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું, સુરતના ઉમરા વિસ્તારના છે કે જ્યાં તમામ આરોપીઓને હવે લઈ જવાની છે તે તૈયારી કરવામાં આવી રહી છે. કુલ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે અને કુલ પાંચ જેટલા ગ્રાઉન્ડ છે તે રજૂ કરવામાં આવી શકે છે, જેમાં મહત્વના ગ્રાઉન્ડ એ જ રહેશે કે જે બાળકોના સગીર વયના બાળકો હતા તેમના હાથમાં જે પથ્થર પકડાવવામાં આવ્યા હતા તેની પાછળ કોઈ આકાઓનો હાથ છે કે કેમ, તદુપરાંત જે સ્થાનિક વિસ્તારના કોઈ ઈસમોનો હાથ છે કે કેમ, આવા અનેક સવાલો છે તે અહીં ઘેરાઈ રહ્યા છે અને પોલીસ તમામ દિશાઓની અંદર આ મામલે છે તે તપાસ કરી રહી છે. કુલ છ જેટલી જ્યારે ટીમો બનાવવામાં આવી છે તે પૈકી એક ટીમ દ્વારા છે તે હજી પણ આ ઘટનાની અંદર જે સામેલ આરોપીઓની ધરપકડ કરવા માટે જે સીસીટીવી કેમેરાની મદદથી જે આરોપીઓની ઓળખ છે તે કરી રહી છે. સાથે જે અન્ય ટીમોની વાત કરવામાં આવે તો જે અલગ અલગ પાસાઓ છે તે અલગ અલગ પાસાઓને ધ્યાનમાં રાખી છે તે તપાસ કરી રહી છે. જોઈ શકાય છે કે ઉમરા વિસ્તારના આ દ્રશ્ય છે આરોપીઓને હાલ પોલીસ સ્ટેશનથી બહાર કાઢવામાં આવ્યા છે અને તમામ આરોપીઓને હવે સુરત કોર્ટ ખાતે રજૂ કરવામાં આવનાર છે. તમામ અઠ્યાવીસ આરોપીઓ છે અને અઠ્યાવીસ આરોપીઓને હવે કોર્ટમાં લઈ જવા માટેની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે.
ખાસ કરીને કુલ ચૌદ દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે. તદુપરાંત જે ઘટના બની છે એ ઘટનાની અંદર જે રૂપરેખા પાછળ કોનો હાથ છે તે અંગે પણ ઝીણવટભરી તપાસ કરાઈ રહી છે. મહત્વનું છે કે એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું હોવાની શંકા જ્યારે પોલીસે વ્યક્ત કરી છે અને આ શહેરની શાંતિ ડહોળવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેવી શંકા પણ પોલીસ તરફથી જે વ્યક્ત કરવામાં આવી છે. અને તે જ કારણ છે કે અલગ અલગ જે ગ્રાઉન્ડ છે તે જ્યારે આજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે આ ગ્રાઉન્ડ છે તે રજૂ કરી અને આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવશે. આરોપીઓને હાલ પોલીસ સ્ટેશનની જે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હવે એક બાદ એક આરોપીઓને છે તે હવે પોલીસ સ્ટેશનના પરિસરની જે બહાર ઉભેલી જે બસ છે, બે જેટલી બસોની અંદર આ તમામ આરોપીઓને છે તે અઠવાલાઇન સ્થિત સુરત કોર્ટમાં લઈ જવામાં આવશે અને કોર્ટ સમક્ષ છે તે આરોપીઓને રજૂ કરવામાં આવશે. બીજી આ સમગ્ર ઘટનાની અંદર મહત્વની બાબતો એ છે કે જે વિડીયો ફૂટેજ જે આગ ચંપીના બનાવો બન્યા હતા અને જે પથ્થરમારો કરવામાં આવ્યા હતા, આ તમામ ઘટનાની અંદર જે આ બનાવો બન્યા હતા અને આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજ અને જે વિડીયો ફૂટેજ અન્ય સામે આવ્યા છે તે વિડીયો ફૂટેજ પણ કોર્ટ સમક્ષ છે તે પુરાવા રૂપે મૂકવામાં આવનાર છે. એટલે આરોપીઓ સામે કડક જે કાર્યવાહી અને સજા અપાવવા માટે આ પુરાવા છે તે પોલીસ માટે અતિ મહત્વના સાબિત થવાના છે. રાજ્ય સરકાર દ્વારા પણ આ ઘટનાની ગંભીર નોંધ લેવામાં આવી છે ત્યારે પાલિકા અને પોલીસ તરફથી પણ સરકારને જે રિપોર્ટ છે તે સુપ્રત કરવામાં આવ્યો છે, કારણ કે જે વિસ્તારમાં આ ઘટના બની છે ત્યાં વિસ્તારની અંદર કેટલાક વિગર્ભીઓ દ્વારા પણ જે દબાણો કરવામાં આવ્યા હતા અને દબાણો છે તે હાલ પાલિકા દ્વારા આ તમામ દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા છે. હાલ આપ દ્રશ્યો જે પ્રમાણે પોલીસ સ્ટેશનના જોઈ શકો છો કે ખાસ સૈયદપરા જે લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હતું, પરંતુ લાલગેટ વિસ્તારમાં નહીં પરંતુ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે આ તમામ આરોપીઓને છે તે અહીં રાખવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ તમામ આરોપીઓને છે તે અહીં ઉમરા પોલીસ મથકેથી લઈ જવામાં આવી રહ્યા છે. દ્રશ્યમાં સીધા આપ જોઈ શકો છો આ તે જ આરોપીઓ છે કે જે પથ્થરમારાની ઘટના બની હતી અને પોલીસ તરફથી આ તમામ લોકોને એક બાદ એક છે તે ડિટેન કરવામાં આવ્યા હતા. કોઈક ઘરમાંથી પથ્થરમારો કર્યો હતો, કોઈક સમયે બાલ્કનીમાંથી પથ્થરમારો કર્યો હતો. અનેક પોલીસ કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ ઘટનાની અંદર સામેલ આ તમામ આરોપીઓને હવે સુરત નામદાર કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. કોર્ટની અંદર જ્યારે ચૌદ દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને કુલ પાંચ જેટલા ગ્રાઉન્ડ જ્યારે રજૂ કરવામાં આવશે, એટલે આ ગ્રાઉન્ડની અંદર પહેલું પાસું એ જ રહેશે કે આ સમગ્ર ઘટના પાછળ શું કોઈ સુનિયોજિત કાવતરું છે, શું બાળકોના હાથમાં પથ્થરો પકડાવવામાં આવ્યા, તેમાં સ્થાનિક વિસ્તારના કોઈ લોકોની સંડોવણી છે કે કેમ. તદુપરાંત આ ઘટના પાછળ કોણ કોણ સામેલ છે, આ તમામ જે બાબતો છે એ પોલીસ માટે એક તપાસનો વિષય બની રહે છે અને તે જ કારણ છે કે આજે જ્યારે અહીં ખાસ કરીને ડીસીપી
જાણો છો તેમ અઠ્યા જે લાલગેટ પોસ્ટે ખાતે જે ગુનો દાખલ કરેલો હતો એમાં પોલીસે ત્વરિત એક્શન લઈને કોમ્બિંગ કરીને ટોટલ અઠ્યાવીસ ઈસમોની ધરપકડ કરેલી હતી. અત્યારે અમે નામદાર કોર્ટની અંદર એના પ્રોડક્શન કરવા જઈ રહ્યા છે અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી અમે કરવાના છીએ. ચૌદ દિવસના રિમાન્ડની માગણી છે અને એ કોર્ટની અંદર પ્રોડક્શન પછી ફરીથી અમે તમને બાઇટ આપશું. અમારે આને આખી કોન્સ્પરસી હતી કે નહીં એ બધા જે મુદ્દાઓ છે એ અત્યારે હાલમાં અમે કહી શકીએ, કહેવા નથી માંગતા, કારણ કે અમારા નામદાર કોર્ટની અંદર એમને પ્રોડક્શન છે એટલા માટે એ આપને કહીશે મેડમ. અત્યારે એ બાબતે મારે કોમેન્ટ નથી કરવી.
પિનાકિન પરમાર, જેમનું કહેવું છે કે અલગ અલગ ગ્રાઉન્ડ છે તે રજૂ કરવામાં આવશે અને હાલ જે આપ જોઈ શકો છો કે આરોપીઓને હાલ પોલીસ સ્ટેશન ખાતેથી કોર્ટ સમક્ષ લઈ જવામાં આવી રહ્યા છે. કેટલાક આરોપીઓને છે તે અન્ય એક બસની અંદર લઈ જવામાં આવ્યા છે, જ્યારે અન્ય બીજી બસની અંદર બાકીના જે રહેલા આરોપીઓને પણ આ બસની અંદર લઈ જવા માટેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ડીસીપીએ જણાવ્યું તેમ કે આ ઘટના ખૂબ જ ગંભીર છે અને સુરત નહીં પરંતુ ગુજરાતની શાંતિ દોહળવાની જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે અને જે ગુજરાતની અસ્મિતાને જ્યારે હાનિ પહોંચાડવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યો છે, ત્યારે આ ઘટના પાછળ કોણ કોણ જે આકાઓ સામેલ છે તેની ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે સુરત પોલીસ છે તે આ તમામ આરોપીઓને આજે કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે જઈ રહી છે. અને ખાસ કરીને જ્યારે અલગ અલગ ગ્રાઉન્ડ છે, જે ગ્રાઉન્ડમાં આપણે જણાવ્યું તેમ કે મુખ્ય પાંચ ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડના આધારે જ કુલ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે અને આ તમામ જે રિમાન્ડ કોર્ટ તરફથી કેટલા દિવસના આપવામાં આવે છે તે એક મહત્વનું બની રહેશે. ત્યારે વાત કરવાનો
આપ જાણો છો તેમ
મુખ્ય મુદ્દાઓ શું છે ગ્રાઉન્ડના?
અત્યારે અમે ના જણાવી શકીએ. નામદાર કોર્ટની અંદર એની ચર્ચા થશે અને દલીલ થશે. સુખડવાલા સાહેબ જે ડીજીપી છે એમને એ સરકાર વતી દલીલ કરશે અને એના પછી પ્રોસિજર પત્યા પછી ફરીથી અમે તમને બાઇટ આપશું. ચૌદ દિવસ માટેની અમારી ડિમાન્ડ થશે.
નયન સુખડવાળા સરકારી વકીલ છે અને એ વકીલ દ્વારા જ જે આજે તમામ જે દલીલો છે તે કરવામાં આવશે. ગુજરાતની જે અસ્મિતાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરનારા, જે કૃત્ય કરનારા લોકો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી થાય, કડક સજા થાય, તે તમામ જે પાસાઓને ધ્યાનમાં રાખી આજે પોલીસ આ તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે જઈ રહી છે. સુરતના ઉમરા પોલીસ સ્ટેશન બહારના આ દ્રશ્યો છે કે જ્યાં પોલીસ આ તમામ લોકોને કોર્ટ ખાતે લઈ જઈ રહી છે. અહીં જોઈ શકાય છે કે કુલ અઠ્યાવીસ આરોપીઓનો સમાવેશ થાય છે અને આ તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ તે રજૂ કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે સૈયદપરા વિસ્તારથી લઈને રામપરા વિસ્તારમાં જે આઠમી ઓગસ્ટ સપ્ટેમ્બરના રોજ જે ઘટના બની અને એ ઘટનાને લઈને સમગ્ર જે વાતાવરણ છે તે ડહોળાયું હતું. પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા, જે પોલીસ ના ઉપર પણ એસોલ્ટ કરવાનો પ્રયાસ કરાયો હતો. કેટલાક પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા હતા. તો જે સરકારી મિલકત ઉપરાંત જે સામાન્ય જનતાના વાહનોને પણ છે તે નિશાન બનાવવામાં આવ્યા હતા. ત્યારે આ તમામ જ્યારે બાબતોને લઈને હવે પોલીસ આ મામલે કોર્ટમાં આરોપીઓને રજૂ કરે છે અને કોર્ટ સમક્ષ જ્યારે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે ત્યારે હવે જોવાનું રહે છે કે આરોપીઓના કેટલા દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે. જી.
બિલકુલ રાકેશ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જે રીતે સુરતમાં આરોપીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવી, ચૌદ દિવસના માંગણીની જે રીતે રિમાન્ડની માંગણી કરવામાં આવી રહી છે. પોલીસે પથ્થરમારામાં અઠ્યાવીસ આરોપીઓની ધરપકડ કરી હતી. સગીર વયના કિશોર દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તમામ છ સગીરોને બાળ સુધાર ગૃહમાં મોકલવામાં આવશે. જે રીતે સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીઓની પણ તપાસ કરવામાં આવી. પોલીસે છ ટીમ બનાવીને ઘટનાની વધારે તપાસ કરી રહી છે. કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. સુરતમાં પથ્થરમારાના આરોપીઓને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓને થોડીક જ વારમાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જે રીતે કોર્ટથી આ લાઈવ વિઝ્યુઅલ આપને મળી રહ્યા છે. આરોપીઓને કોર્ટ પહોંચી પોલીસની ટીમ લઈ જવામાં આવી છે. આરોપીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવશે. ચૌદ દિવસના રિમાન્ડની જે માંગણી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસે પથ્થરમારામાં અઠ્યાવીસ આરોપીઓની ધરપકડ કરી છે. એ સગીર વયના કિશોર દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આરોપીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવશે. સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીઓની પણ તપાસ કરવામાં આવશે. અઠ્યાવીસ આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીઓની પણ તપાસ હાથ ધરવામાં આવશે. તમામ આરોપીઓ કે જેમના બેકગ્રાઉન્ડની પણ ડિટેલમાં ચકાસણી કરવામાં આવશે. પોલીસ દ્વારા આ કાર્યવાહી પણ કરવામાં આવશે. જે મદ્રેસામાં અભ્યાસ કરે છે તેની પણ પોલીસ તપાસ કરશે. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, જે રીતે સુરતના પથ્થરમારાના આરોપીઓ કે જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી, શું વિગતો?
સુરત કોર્ટ સમક્ષ તે આ લઈ આવવામાં આવ્યા છે અને કોર્ટ સમક્ષ હવે હાજર કરવામાં આવનાર છે. કુલ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી છે તે પોલીસ તરફથી કરવામાં આવશે અને કુલ પાંચ જેટલા ગ્રાઉન્ડ છે તે રજૂ કરવામાં આવશે, જેમાં અલગ અલગ જે મહત્વના જે પાસાઓ છે, જેમાં સૌપ્રથમ પાસાની વાત કરવામાં આવે તો જે ઘટના બની છે એ ઘટના પાછળ કોઈની સંડોવણી છે, સુનિયોજિત કાવતરું છે. જે સગીર વયના બાળકોના હાથમાં પથ્થરો પકડાવવામાં આવ્યા છે તેની પાછળ કોઈ આકાઓનો હાથ છે. મહત્વની જાણકારી એ પણ સામે આવી છે કે છ પૈકીના એક સગીર વયનો જે કિશોર છે તે અગાઉ પણ અનેક ગેરપ્રવૃત્તિઓમાં છે તે તેની છબી ખરડાયેલી છે અને તે મદ્રેસામાં જાય છે, એટલે મદ્રેસામાં ક્યાંક તેનું બ્રેન વોશ કરવામાં આવ્યું હોઈ શકે તેની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. અને આ તમામ જે અલગ અલગ પાસાઓને પોલીસે ધ્યાને લીધા છે અને તે જ કારણ છે કે આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી ત્યારે આજે સુરત કોર્ટ સમક્ષ આ તમામ આરોપીઓને રજૂ કરવામાં આવશે, ત્યારે કુલ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. કોર્ટ સમક્ષ જયારે આરોપીઓને રજૂ કરે છે, કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે, કારણ કે જે સરકારી વકીલ છે તે નયન સુતરવાલા દ્વારા આ સમગ્ર કેસની અંદર દલીલો કરવામાં આવશે અને જે દલીલોને ધ્યાનમાં રાખી હવે જે કોર્ટ દ્વારા આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. સાથે જ આ ઘટના જયારે બની ત્યારે આ ઘટનાને લઈને જે આસપાસના વિસ્તારમાં લોકોમાં પણ એક ભયનું વાતાવરણ ઉભું થયું હતું અને હાલ પણ આ સમગ્ર વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે, કારણ કે સતત સમગ્ર વિસ્તારની અંદર જે પોલીસનું સઘન પેટ્રોલિંગ હજુ પણ યથાવત છે. સંવેદનશીલ વિસ્તારો છે અને આ સંવેદનશીલ વિસ્તારોની અંદર જે સુરત એસઓજી હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, પીસીબી હોય, સ્થાનિક પોલીસ હોય અને જે સ્ટાફ દ્વારા સતત આ વિસ્તારોની અંદર નાઇટ પેટ્રોલિંગની સાથે ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ જે આરોપીઓના જે સર્વે પણ કરવામાં આવનાર છે કે તમામ આરોપીઓના બેકગ્રાઉન્ડની તપાસ કરવામાં આવશે. આરોપીઓ કોઈ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ સાથે અગાઉ સંડોવાયેલા છે કે કેમ, આ તમામ અલગ અલગ જે બાબતોને ધ્યાનમાં રાખી છે તે પોલીસ છે તે તપાસ કરી રહી છે અને આપણે જણાવીએ તેમ કે ક્રાઇમ બ્રાન્ચ સહિતની અલગ અલગ ટીમો આ સમગ્ર કેસની અંદર તપાસ કરી રહી છે.
જી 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 રાકેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સુરતમાં પથ્થરમારાના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.